અમદાવાદની રાઇઝ અપ સ્કૂલ દ્વારા એન્યુઅલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે એન્યુઅલ ફંક્શન તમે ઘણા જોયા હશે, પરંતુ રાઇઝ અપ સ્કૂલનું એન્યુઅલ ફંક્શન કંઈક અલગ જ હતું. આમાં ભાગ લેનાર તમામ બાળકો 3થી 5 વર્ષને હતા. દરેક બાળકોએ સુંદર પરફોર્મન્સ કરી વાલીઓ અને મહેમાનોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ભારતીય સંસ્કૃતિથી પરિચિત કરવા માટે સ્કૂલના પ્રિન્સિપાલ અને સ્ટાફ દ્વારા બાળકોને ધાર્મિક પરફોર્મન્સનું આયોજન કરાવવામાં આવ્યું હતું. બાળકો દ્વારા હનુમાન ચાલીસા, ગણેશ સ્તુતિ, શિવ સ્તુતિ જેવા ધાર્મિક પરફોર્મન્સ કરીને વાલીઓ, મહેમાનો અને સમગ્ર સ્ટાફને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
હા, મારું નામ દીપ્તિ ગઢવી છે. હું સોમલલિત ઇન્સ્ટિટ્યૂટ ઓફ બિઝનેસ મેનેજમેન્ટમાં આસિસ્ટન્ટ પ્રોફેસર છું.
મેમ, આજે એન્યુઅલ ફંક્શન થઈ રહ્યું છે રાઇઝ અપ પ્રી સ્કૂલનું, એની જે થીમ છે એના વિશે કંઈક.
હા, રાઇઝ અપ પ્રી સ્કૂલને તો ફર્સ્ટ ઓફ ઓલ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવવા ઈચ્છીશ. સાધના રાવલ મેમે જે એન્યુઅલ ફંક્શનનું આયોજન કર્યું છે અને એમની જે થીમ છે ડિવોશન, તો જે રીતે આપણી સંસ્કૃતિ ક્યાંક ને ક્યાંક લુપ્ત થઈ રહી છે, આપણે વેસ્ટર્ન કલ્ચરને બહુ ફોલો કરી રહ્યા છીએ અને સંસ્કૃતિ લુપ્ત થઈ રહી છે, તો આ હેબિટ જે આપણે યંગ સ્ટુડન્ટ્સ કે આપણી જે ઝેન બીટા જે કહેવાય છે, એને તમે જો ક્યાંક ને ક્યાંક એ હેબિટ જો ઇન્કલ્કેટ કરશો, જે અમે હમણાં જ જોયું આ પરફોર્મન્સમાં કે જે હનુમાન ચાલીસા, ખૂબ જ નાના નાના ભૂલકાઓ એટલી સરસ રીતે આખી હનુમાન ચાલીસા બોલી ગયા, તો જે ટીચર્સ જે છે એમના અહીંયા એ લોકોનો જે પ્રયત્ન છે એ ખૂબ જ સફળ રીતે અહીંયા દર્શાવવામાં આવ્યો છે અને એ પરફોર્મન્સથી આ સુંદર રીતે રજૂઆત થઈ છે એની. એ બદલ હું આપ સૌનો આભાર પાઠવીશ કે અમને અહીં ઇન્વાઇટ કર્યા અને અમે આ પરફોર્મન્સ ખૂબ જ સુંદર રીતે એમનું આયોજન છે અને એ અમે એન્જોય કર્યું છે. અને સાધના મેમ, હા, એમણે જે અમને ઇન્વાઇટ કર્યું તો ફર્સ્ટ ટાઈમ અમને એવું લાગ્યું કે પ્રી સ્કૂલના છોકરાઓ છે તો એમનું આટલા લેવલ સુધીનું જે હશે, એમનો જે કોન્ફિડન્સ લેવલ, એ ટીચર્સને એકચ્યુઅલી સેલ્યુટ કરવાનું મન થાય કે જે રીતે ટીચર્સે એમના એફર્ટ્સ આપ્યા છે. સી, એ લોકોને તો આ કોરી સ્લેટ જેવા હોય છે, રાઈટ? એમને તમે જે રીતે તમે એમાં જેટલું રેડો એટલું આઉટકમ તમને મળવાનું છે and these all are the future of our nation. તો એમનામાં જે હેબિટ બિલ્ટઅપ થશે એ જ આપણું ભારતનું ભવિષ્ય છે. જય હિન્દ, જય ભારત.
તમારું નામ?
મારું નામ જયજીત છે. મારો દીકરો આ સ્કૂલમાં ભણે છે. રાઇઝ અપ પ્રી સ્કૂલ દ્વારા જે આજે આયોજન કરવામાં આવ્યું હતું એન્યુઅલ ડેનું, એમાં અમને આવીને ખૂબ આનંદ થયો અને એવું લાગ્યું કે અમારો દીકરો સારી સ્કૂલમાં સારી રીતે અભ્યાસ કર્યો. આખા વર્ષની મહેનત આ બધા છોકરાઓની જોઈ અને અમને બહુ જ આનંદ થયો છે. છોકરાઓએ આપણી સંસ્કૃતિને સાંકળીને નૃત્ય નાટિકાઓ અને હનુમાન ચાલીસા જે રીતે રજૂ કર્યા, અમને ખૂબ જ ગમ્યું. આજે દરેક પેરેન્ટ્સને એમના બાળકો ઉપર પ્રાઉડ થાય છે.